એ ભલા મને ગફુરજી, તમારે એક તો ઘેર શું ઠાર્યું તે બસ ઈકણ મહેમાન ના ઘેર બેઠા હતા, બસ કી જાવું છે જાવું છે, શું ઠાર્યું ઘેર તમારી યાર?
એટલે ભલા મોણા ધરો આઠમ છે, સાર વાઢવા નહીં મારે,
મરી જા મરી ના કરતા બૈરાના કોમ કર્યા, બૈરાના કોમ તો ના કરી લે.
હું યાર હાવ આવ પાતળ ગયું આ તો.
શું કરે આ તો યાર સારું તો મહેમાન આગળ નહીં કીધું કે મારે સાર વાટવાની યાર.
પણ ધરો આઠમ છે.
લે ગટ્ટુ, મારે ઘેર સારા જ વાઢવાની લે હજી.
બસ તમે તો આખી જિંદગી ડોશીની ગુલામી જ કરી લે, સાર વટાતી છે
અરે આજે ધરો આઠમ થઈ, બૈરું આજ ના વાટે સાર.
તે તારો આટામાં શું નવાઈ કરી? આજ સુધી આ બે બંકા દાંતેડું નહીં ચાલ્યું હાથમાં,
હા ગટુ, તમે તો કદાચ સારા જ નહીં વાટી હોય નહીં.
ના ના
આજ સુધી દાંતેડું જ નહીં ચાલ્યું હાથમાં.
ઓ તારે ગફુરજી, આ જોજે કોઈ માણસો પડ્યા લે.
શી વાત કરી યાર?
અમે તો જો કોઈ કોમમાં શરમ રાખતા નહીં.
માણસો એટલે
ધરવા માટવામાં આવે એટલે અમે તો દર વખતે સાર વાટી જ દઈએ આગલા દાડે. તો
એ આગેવાન છે
પણ કોમ કરવામાં મને ખબર પડે કે કોમ કરવામાં કોઈ મેણું નહીં, પણ બૈરાનો કોમ તો ના કરે.
કરવા પડી, બધાએ કોમ કરવા પડી. તાન
અને તમે તો યાર આગેવાન છો, તમારા હાથમાં દાંતેડું ના શોભાય યાર.
આગેવાનો તો શું થઈ ગયું, બધું શોભે, કોમ કરવું પડે ભાઈ. જો હા એ
અલે આ ઘેર ભેંસો હોય તો સારું બધું કરવું પડે, સોને ભરવું પડે.
તે ભેંસે હોય તો છોડી મેલો, સરેરામાં વાત કરો, કોઈ સારો વાટવા ના જવાનું હોય.
નહીં, અલા ગોબરાજી, એ નહીં, એટલું દૂધ પીવું હારું નહીં લાગતું. હોજે જેવું દૂધ વાટકો ભરીને બેસી જાવ પીવા તો.
એ તો બે તો હડપી જઈએ વાત કરો.
હો પછી હારું, અમે જોઈએ તો કોણ વાટા તાન સર.
સાર તો લે અમે આજે ના વાંચીએ, કાલે ના વાંચીએ,
કાલે ના વાજે વાટી ડોશીઓ આપણે
હા
એ હાવજ કદી ના વાંચે.
નહીં.
હાર હડો હવે.
એમ કોઈ
આ તો મથુર યાર ટેવ પડી યાર, રખડેલો ને રખડવું છે, બેઠા બેઠા ખાવું છે.
હા
એ નહીં
જ્ઞાન યાર અમર સંસ્કાર અલગ.
આખી જિંદગી દારૂ પીતો પણ દાંતેડું હાથમાં આજ સુધી નહીં ચાલ્યું.
આ તો યાર હેડેકતા જ નહીં બોલ.
હાલો હડો, અમે છીએ હેતર ગફુરજી બે. હાલો ગફુરજી.
જો આખી આ આખી જિંદગી હેતરમાં કાઢો અને તમે તો હેતરમાં જ મરશો
હારું
હા કપૂરજી, તમારે તો
લે.
બોલો, આ મોટું મોટું હે.
બાજરી હારી મોટું છે ને પેલું. હળો તો આપણે વાટને છે એ રહ્યું.
હાલો હડો.
લે તારે આ આ બે આ બે ફેલ માણસો ભેગું પેલા આગેવાને આવી ગયા હવે તો.
એ એ આગેવાને ફેલ થઈ જાય યાર.
ખરેખર આરે રે ને આપણા ટોળા હાવ બાતલ છે હાવ. જે હે ને આપણે તો ઘેર જઈને
તાણે યાર ડોશીઓને કામ કરી પાકી આગેવાન.
જો હવે ઘેર જઈને ડોસીને કેવું કંટાળીને આવ્યો હું, ચા મિલ કડક અને પછી ચા પીને ઘરે આડોળી થાવું.
હા ચલો હડો.
હેળો તાન મારા અલ્યા તારે ઘરવાસી અને ડોસી તો જતી રહી મારી બેટી. એ આને એક તો રિંગ વાગે તોય ઉપાડતી નહીં. આ જોજે. હલો, આ ઘરના તાણું મારીને ચો જતી રહી તું? રખડવા કના જોડે બેહવા જી તું? ગોમો જી. ઓ પાચામાં પાલની સિવાય કાંઈ નહીં, પા પાલને લેવા જાય એમ. હારું એક વધારે લેતા આવજે તને માર માટે ભાઈ. ઓ તું હું બોલી તને વાતનું તને ફોન છે ને આમ તું એટલે સારી દાંતેડું હું લઈને જાઉં એમ.
અત્યારે ધરો આઠમ જ કોઈ નવાઈની નહીં, એ તો દર વખત આવે. તને એવું લાગે કે હું સાર વાટવા જઉં એમ? એટલે આખા વામો મારી આબરૂની પથારી ફરી જાય, તને ખબર પડે તું કને કઈ આ સાર વાટવાનું? એટલે મારી બેટી ચીતી ખાવાની ધમકી આલે. હારું હવે જવું હું, ખાવાનું ચમ કઈ હોજે ખાવાનું. હા હવે જવું હું. એમ કે સારી ચો પડી દાંતેણું બે પતરા ઉપર સાપરે. હારું હેઠ જવું અને ચાર આગજે હું આવું. હા હા, મારી બેટી ડોસી સીધી ખાવાની ધમકી આલે કે હોજે ખાવા નહીં પાડી કે. હું મારી
એ છોકરા, એ બાર આવેલી ડોશી એટલે તો તારમાં
હા, મારા માં તો જે ગોમો દહીણું લઈ હોવા
દારૂ લે છે અને લે ચા મેલવો તો
ચાલ લેવા જવાનું એ તમે તમારે.
ચોકલ લે.
મારે માએ કીધું હો, આ ચાલ લેવા નહીં જાય ને તો ઘેર આવશો એટલે વેલો ને વેલો ને ખાવાય નહીં ભાળો, ઘેર આવશો તો
હા હા, એ તું કાલે કઈ લે ચાર વાટવાનું બનો બનો. હું હાલ પેલા નહીં મથુરજી, વિષ્ણુજી અને અરે ગફુરજી એ બધા વચ્ચે હું કઈ ના આવ્યો કે આ જુદી કટિયા ગુબરોજી હાથમાં દાંતેડું નહીં ચાલ્યું, તાર માર ચાર વાટવાનું કઈ દઈએ.
નહીં ચાલો ખાવા નહીં બાળો ઘેર હોજ ના.
અલ્યા તારી ખરેખર વાને તો જબર બરાબર નો ફસાયો હવે. અને હું કીધું ડોશી ને કહેજે પેલા મને.
એ તો એમ કીધું ચાલ લેવા જાજો, ચાલ લઈને નહીં આવો ને તો ઘેર ની ખાવા નહીં મળે, ઘરે અંદર પહેવા જ નહીં મળે તમને, એન્ટ્રી જ નહીં મળે ઘરમાં.
હા, એટલે એનું તો ઘર છે, આ ઓય ઘર કરે કરે મરી ગયો વાત કરી.
એ તમે એકલા ને નહીં કર્યું.
હા, ખાવા ના પાડી તો હવે એમ કરવા દે, તને તો માર પેટું સાર લેવા જવું પડશે, નક ડોશી હોય ખાવા નહીં હાલે.
હોવે
એમ કરવા દે. આ બાજુ તો પેલા ગફુરજીને ને ભાડી જવાના, એમ કરતા મને પાછલા રસ્તે થઈને જવા દે. લોડો તાન છોકરા, તું ઘરમાં જા, હું સાર લઈને આવું.
હારું.
હાય, તો ડોશીને ખબર નહીં પડતી કે કાલ ધરો આટામાં તો આપણે એક દાડો અગાઉ સાર વાટી દઈએ તો સારું. છેલ્લા રસ્તે થઈને આવ્યો, કોઈ મહેલાનું પાડી ગયું હોય તો આપણું યાર પથારી ફરી જાય ને મારા તો. હડો હવે કોઈ પાડે પેલા. પથરો ઉપર બધું તૈયાર જ પડ્યું.
પાછલા રસ્તે થઈને તો આવી ગયો છું, પણ મારું બેટું એમ કરવા દે, ભલાજીને એરંડા હી ને ઈકન સાર લેવા જવા દે. એ કોઈ ભાડા ના એ પેલા હે ને સારનું પોટલું કરીને આવતો હતો. હા હા, આવી તો જો છું, બાજરી પહોંચી ગયો, પણ મારું બેટું તો આજ તો હવે બરાબરની બધાનું અમુક ફેંકીને આયા હા. અને આજ પાછી ધરવા ઠમસર જો પાછું બટન ખબર ના પડ્યું. જુઓ કોઈ ના હોય સાર વાટી નાખું અને ફટાફટ પોટલું કરીને જતો રહું. અત્યારે અમુક ફ્રેક્ચર ફેંચી નાખી જો પાડી જાય.
બધા અમુક બોલવામાં પાછા નહીં રે પડતા આપણે, પણ આ મારું બીજું અમુક ટાઈમે ડોશી અમુક પાછું પડી જવાય. જીતી એના ડોશી મારી બેટી જીતી ખાવાની ધમકી આલે કે હોતના તને ખાવા નહીં આલું. આ પેટના મારે આપણો હોય સાલ લેવા આવવું પડે ને કા ગટુજી કદી આ આ જિંદગીમાં દાંતેડું હાથમાં નહીં ચાલ્યું ના જાની ડોશી આવી ને મારા ઘરમાં કાનું તો સાર વટાઈ વટાઈને તોડી નાખે.
આહા આહા,
આ મરદ શું કરે હોય
લે આ બંકો હોય શું કરવા આવ્યો લે દાંતેડું લઈ?
દાંતેડું જે હવે તમને દેખ.
કહું બોલ, હમણાં એને પિયર જવાનું હતું ને તો મને મેકલ્યો તો ચાર વાટવા.
હે એટલે હું વાત કરું, મારે નહીં ગોતતી યાર.
હારું તો વાટવાન કર ને પાવ કોક આઈ ચાર લોસો વાગશે. જલ્દી બે જા.
અને આપણે પા બધા અમુક બોલવામાં તો પાછા નહીં પડતા.
હું અમે તો લડવામાં તો પાછા પડીએ.
અને વાત કહું આ સાઈડ શેઠામ નહીં વાંચું, થોડા અંદર ની હોય હેડો.
હા હા,
લે તારી તો કાકોને હેતર જાય ને આ ચાર્યું ને ચાર કને લીધેલી પડી હે. હવે કોક નક્કી ચાર લેવા આવેલું હોય અરે બાર ગોમ જઈએ ને એટલે હવે જોવું પડશે અંદર બાથરૂમ જઈને. હા
એ ગતું કોક આવ્યું લે બોલ.
ઓલે કયો આખોટા જ કરે હો.
આ ખોટા કર અમારો બેટો બોલ.
એ તો હેરો આખોટા કરે ને એટલે આપણે હોમાં આખોટા કરો, નકર જો પાડી ગયો ને તો જી આબરૂ આજ તો.
આ જઈ આપણું બરાબર ની બધાને અમુક ફે
હા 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 હા
હા
તારી
એટલે તું હોય શું કરી લે વાટા?
હું તો મારા કાકુને બહાર ગયા ભૂંડ કાઢવા આવ્યો, મુકું ભૂંડ આવ્યા છે.
ભલોજી બહાર જાય હે?
અને આ ચાર ને કોણ વાઢા હ?
એટલે આ ઈ ઘર અમે તો પેલું શેઠે ને કરતા હતા તે આ સાઈડ આમ બાજરી હલતી હતી તો ગોબરોજી કે ભૂંડ હશી તે અમે આકોટા કરવા આયા હતા.
આ શી ખબર તાલુકો કે પા ગમે ત્યાં યાર આપણે ભલે ઘરના કહેવાય એટલે ઓટો મારવું પડે.
હા યાર,
અરે આ પારું હન તારો.
તો હલે બાજરી હજુ
હા, દાંતીરું રહ્યું પીરા આઠા વાળું
હું
યા ગતેશ
આવું.
કોઈ નહીં જોઈ
આ રહ્યું, આ રહ્યું, મેં જોઈ લે વાદરી આઠા વાળું.
આ
શોખ રહ્યું લે, પણ હું હોય મોલાય લાય
લા એ તો જડ્યું તું લે મને.
એટલે હું આમ તો આખા ગામમાં એમ કહેતા કે અમે ચાલ લેતા નહીં કોઈ
એ તો લેવી પડે.
એ તો તું હજુ પૈણ્યો નહીં એટલે પૈણ
હા, તું ચો જઈ હવે, તું ચો જઈ એમ કે છે
ખૂબ પહેણે નહીં. હું આ ભૂંડ કાઢવા જાય હતો
એટલે ભૂંડ કાઢીને હવે ઘેર જાય ને.
યાર જ જાય ને તાન
આ તો કોઈને કહેતો નહીં પાહો કે અમે સાલ લેતા હતા.
લે તારે હગું કર્યું લે.
એ હકાનમાં જવા દો, પણ આમાં આ ચાર લઈ જાવ, અમારા ઘેર ગઢારે બોધે અમે ચાર ચોટ લઈ નાખશો.
હા હારું, આ તો એક ફાયદાની વાત હતી, નહીં કરવી હે ગટુ
હે તાન સાર તો અમે બીજા લે હો.
શું ફાયદાની વાત હતી એમ? હ,
હગાની ના કીધી ગોબરાજી,
હગાની વાત લે.
હગાની વાત હતી એમ?
ઓવા ઓવા એ તો સ એક ભાડમાં ચાર ના
એટલે કના હગાની વાત
તાર નહીં કરવું હગું?
લેવા દે કોઈ
કરવાનું હાલ
તાર કરવું ને તો તાની તાર હગાની વાત કરીએ અમે.
કે મારા કાકો તો આખી જિંદગી કોમ કરાઈને મહી નાખી, પણ કોઈ હગું જ લાવતા નહીં.
તાણે વળી ચાર લેવા દે બોલ.
અમાર બોલ, અમાર જોડે હ હગું બોલ કરવું તાર.
હા, કરવું તો સજ ને તાન.
એટલા ગોબરાઈ ગોબરાઈ ના હાર એમ છો પણ મારા હાર
મારા હારીમ છે, હું પમદાર જવાનો હું, અમે ગટુ એ આબાનો હો. લયા તું એ અંગાત થઈ જા તૈયાર બરાબર.
તું એમ કર, પમદાર આવી જાજે નહીં ધોઈને ફ્રેશ થઈને.
નહીં જોયું.
હા હારું ઘટાવજે દાઢું
હા, આ તો રાખવું પડે,
ઓ યાર
પધાર્યું આવડું આવડું તું શાન કહેવાય લે, નહીં કમાડે પેલી પછી
શાન કહેવાય.
શીખર એ ભાઈ કોલેજ કરે હ તાની.
વાત કરી. તું તો તું તો દા ફેલ સી હાવ પૈણ નહીં.
એટલે કાકા આખી જિંદગી કોમ જ કરાય, ભણાય નહીં કહું છું અમન.
હાર હાર એટલે વાપરે
એ વાત હું કહું, હાલ તું જવા દે, તાર હગું તમે કરાવશો.
આ પણ આ ચાર અમારે લેવાની.
સાર તો લેવા દે એટલે તાર હગું કરાય નહીં કરાવે નહીં કરાવે.
એટલે એ હગું કટુ હેડ નહીં કરાવવું
ના ના, ભર ભર ભરો, પણ બધા ના લેતા તો
હું હ એક એક પોટલો જ લેવા અમે તો.
એક જ પોટલો
અને મારા કાકો આવશે મને બોલશે કે કોણ લઈ ગયું ચાર વરાશી
એ તો પણ બાર.
પણ તાર તો કહેવાનું કોક કે આવ્યું છે
નહીં.
હા
મને ખબર એમ કહેવાનું.
હાર તો આમાં કા બાદરી ભાગાનાની રીતની લોજો.
એ નહીં પાજી લે અમે ચકલી નહીં.
હારું, અત્યારે તું ઘેર જઈ હા તો તને કોઈ કોઈને કહેતો ના પાવ કે સાર લેતા હતા અમે, નક્કી યાર અમારે આબરૂની પથારી ફરી જા,
હા, ઘેર જ જવું, કોઈને કહું પણ હકું કરાવવું પડે.
હગું થઈ જાય તારો.
હા તું હમ જ પૈણી ગયો
જાય જાય, બખાડો ના કરતો જાય
હા,
પૈણી ગયો પૈ
ઉપર હેડ.
જોખી લે ગટુ હોય પૈણવું એટલે એમણે રસ્તામાં પડી લે વહુ.
ગભરાય હગાન લાલચ તો આલે પણ પમદાડેરો આવશે તો તૈયાર થઈ.
હા થાપાઈને કાઢી મેલવાનો એમાં હું વળી
હા પણ એમ કાકા ને ઘેર કે કે મારો ગોબરો પા હગું લાય તો
આથમ જતી રહે લે પછી આપણે નહીં પોકવા દેતા તને ખબર નહીં તો અમે પછી તો પોકીએ છીએ.
પછી તો ચો બોલો આમ કાકા તો હારો આ પાથરો મારો ભાવ હાલે
હા અરે એક મારો છે આવી તો ચાનો પોટલું થાય લે.
એટલે લે પેલા વાઢે નતું કીધું કે સાલ લેજો, આપણે બાજરી વાટીને જતા રહીએ.
એમાં એવું ખબર પડવાની હવે
જતું રહેવું. એટલે ના, પણ પલાજીને ખબર પડશે ને તો રમાડ્યા વાળા નહીં રે.
ના રમાડી ઇવન તો આપણે કહેવા જવું હોય, આપણે નહીં કીધું તારે નામ નહીં લેવા, નામ નહીં લેવાનું.
ના યાર, બાજરી પાણી કોક ખોટા ખાલી કઈ જાય એવું નહીં કરવાનું યાર. એમ કરતા શાંતિથી સાલ લો શેઠા પર. આ પેલી રીચો હમા
હા, પાથરું વાંચીને પારો થઈ જાય. લડ
થઈ જા.
આ કઈ વહેલા સારા વાઢ્યા તો વરસાદ એકે થઈ જવાનો સારો જ બંધ થતો જ નહીં. હા વાઢેશ કોઈ વરસાદ આ પડી જાય બે ઘણી વાર.
બોલો બોલો. મેં કયું સાપડું ગોતતો હતો પણ તમારું આવી ગયું.
આ તો બે હોય ચો જે તો
આ વરસાદ ફૂલ. આ પેલી બાજરી ઓટો મારવા જતો, તે બાજરી મને કઈ ગયા તે જતો.
ઉવ્વ કઈ ગયો એને હાગુ બાગુ કરી કે ના કર્યું?
હગુ વો કાલ ને પરમના જોવા જવાનું કહેતા હતા.
શું વાત છે? કોણ લાવી હાગુ તારું?
તો હાલે હું બાજરી ગયો તો ઓટો મારવા, એ કારણ પેલા રહ્યા ને ગોબરો ભા ને ગટુભા એ બે જણા ચાર લેતા હતા.
હા શું વાત કરી?
એટલે મેં ચાર લેતા એટલે મેં પૂછ્યું કોઈ ચમ કોના પછી ચાલો, એટલે મને એને કીધું.
એ બે
એટલે પછી મને કે વાટા હાકુ બાકુ કર્યું કે નહીં? એટલે હું કીધું ભાઈ તો કરાવો. મને કે સર આપણે કાલની પરમદાર આવજે બે દાડા ચીરીમ કીધું મને. એટલે એ કીધું મને જોવા જવાનું.
એવું સાહેબ ને એટલે ભાવ હારી હે ભાઈ,
એ તો હવે હું ચો જોવા ગયો.
જોઈને તો હારું હેડ.
હા
વરસાદ બંધ થઈ ગયો તું હેડ હવે.
વરસાદ તો રહી ગયો, હું જલ્દી ઘેર જતો રહો.
ઓ પણ વધારે આવશે પાછો. ઓ બે હાવજ, એક તો હાવજ આવ્યો પાછો અંદર, એક મરદ છે પાછો. બાકી અમે સાર તો ના વાડો બાકી કશો વાંધો નહીં. મથુરજી ફોન કરીને બોલાવો આટલો. હલો હલો મથુરજી, આપણા પાસે સાપડા આવજે અમારે. આપણા ખેતરમાં રહીએ પેલા ભલાજીની બાજરી, એમાં બે ભૂંડ આવે, પણ મોટા ભૂંડી અને બે બે પગારા ભૂંડી માથા ભારે અને ગોઠે હોય નહીં. તો તમે આવો, તમે આનો આવતા હોય હા તો જલ્દી આવો. મથુરજી તો આવી, આ બે ભૂંડને આવવા રાખવી પડશે, નાહી ના જઈ એ તો દેખાતા જ નહીં.
એ ગફુરા
હા
અમાય ચોકન ફૂડ આયા ઈ.
ભૂંડ આવે ભલામાં તમે કઈ રાહ છો તમે જો હાલ હેડે આવો તમે તો
અલ્યા વરસાદ ગારો હે ને, એ તો હેડવાની તકલીફ બહુ છે મારતો.
અહીં તો જાઓ ને પેલા ભલાજી બાજીનો બે ભૂંડ આવે.
એટલે બે પૂણા થી આકોડા કરે તોય જતો રહી છે.
પણ વિષ્ણુજી
તાન હું ભલા આદમી.
હા
બે ભૂંડી પણ ચાર પગાર નહીં, ખાચરા પગાર હશે, બે પગાર હશે.
કેટલા? એટલે આ નવા ભૂંડ નીકળ્યા?
અલ્યા ઓય ગોડો થઈ ગયો હું.
ગોળો નહીં થઈ જાય બે પગાર બા માથા ભારે ભૂંડી એમ.
એટલે આ નવા નીકળ્યા લાગે બે પકડા ભૂંડ.
ના નહીં હેડો તમે, ના ના નહીં ફરી ગયું, તમે બતાવું હેડો.
અલ્યા ગફુરજી તમારું મગજ ફરી તો નહીં ગયું ને? એવું છે?
હાલો હાડો તન.
હેડો તો આજ તો જોવો પડશે યાર. આ ગફુરો એ નવું નવું લાવે, બે પગાડા ભૂંડ.
હા
હવે ભૂંડ તો કદી જોયે નહીં. હેડો આજ તો જોઈએ.
એટલે કપૂરજી, લાકડી બાકડી નહીં પડી?
લાકડી આ પત્રો પર પડી લઈ લો.
હા હા, આજ તો બે ભૂંડો હમે ધકી તો ભાગી જ નાખવાય પગ પગ તો. અને મારા હેરવાની તકલીફ થાય એટલે નેરમાં કમ્પ્લીટ હેડે છે ને લાકડી ટેકો હતો.
સુરેશ, હું કહું કો હવે શ્રાવણ પટ્યો કહું,
હા ગતેશ બોલ. હા શું કરશો તે?
વાતના ઓટો મારો પચાસ વાળી લેતા આઈએ.
હા એમ કરીએ, બહુ પીને આવીએ અને આપણે શું કહું રોજન ખંચેરીએ બરાબર તાર વાટવા મિલી
હા હા, ખાતી હમણાં અહીં બહુ પાહેરી
તાણી.
એટલે આ અત્યારે સાલ લઈ લેવી.
એ માર તો યાર. લે આ લે તારી આ ચોથી આયા હોય.
આ તો ક્યાં સાલ લેવા?
પેલો વાટો પૂછેલો
એ ગટુજી, શું કરો તમે?
અલે એ આ બધા શું એટલે તમે?
હું હા
અલ્યા ઘેર તો મોટી મોટી ફાડતા હતા કે અમે દાંતડું ના લઈએ ને.
તાન હવારે કેટલું ફાડતા હતા?
ચારિયા ના લઈએ.
કોઈ આજ દાડા સુધી મારા દાંતડું પકડ્યું નહીં હાથમાં. અલે કપૂરા,
અરે
આ તો આ તો સમય હે, ચિયા ટાઈમે ફરી જાય હવે.
કોઈ નક્કી નહીં.
પણ સમય તમે તો હવારમાં મને શું મોટી મોટી ફાડતા હતા કે અમે તો દાંતડું ના પકડીએ. તા આવું તાર.
સાચી કહું, સાચી વાત કરું તમને, અમે નતું કીધું દાંતેડું ના પકડીએ, પ્રેક્ટિસ કરીએ યાર, કોમ આવે ને કોકદાર હોય
હા હમ
હવે
અલ્યા પ્રેક્ટિસ
પકડે.
ગોબરાજી શાંતિ રાખો, થોડી શાંતિ રાખો.
નહીં.
આ સાલ લીધેલી છે ને આ ડોશીએ મારેલા છે ઘેર તમને, બીજું કોઈ નહીં.
મારવાની વાત નહીં યાર. ડોશી
આજે તક કોઈ અડે ના ગોમો.
એ વિષ્ણુજી,
એટલે હવે તો તમે હા આ બાર જ ખાલી હોશિયારી મારી, અંદર તો હવે ખબર હે.
વાત કહું, ડોશીને તાવ આવ્યો એટલે આવ્યો, નક હું યાર ના આવું, તમને નહીં ખબર મારે.
તાવ બાવ નહીં, તમે બધી પંચાયત મેલો, મને ખબર હોય. ડોશી તો ફાટી જવા ફાટી હોજે ભાઈ, ખાવા રોટલો નો આલે તમને.
આ માથુરજી, આ
બસ
હા
ગોબરોજી, ચેલો ક્યાં હતા આપણને?
અમે તો સાર વાટીએ, અમને તો કોઈ શરમ આવતી નહીં.
હા
હા અમુક મેણું નહીં, સાર તો બધાને લેવી પડે, પણ આવું બધા વચ્ચે તો તમે ફાળવાના આવા હતા ને તમારે.
તમે તો વાત તારા હા તો અમે તો મેનું હ, અમે વાટીએ જ નતા આવે
અમે વાતીએ યાર,
એ નહીં, અમે તો ચો ફાડતા હતા.
પણ હવારે તો એમ કહેતા હતા કે અમે સાર ના વાડીએ, ઓમ ના કરીએ, તેમ ના કરીએ.
આ બધું હું હતા.
પણ તમે તો હું આયા એમ તો કહો.
હા, તો
એટલે પણ એ નહીં, મને તો ગફુરજી નો ફોન આવ્યો હતો, મને કે અમારે બાજરી ભૂંડ આવ્યા હી.
તું ચો લે અમન જોવા આવ્યો હોય
તો સમાચાર મળ્યા મને.
પેલા વઢાએ સમાચાર આપ્યા એમને.
હતી તાણી પૈણ કે હવે પૈણ
વટાય પૈણ
હા,
હવે એને એ તો ભેળો થાય ને એટલે હું પૈણાવું જો ને.
હવે તને પૈણાઈએ જબર.
એ નહીં, પણ બધી વાત હોકી ગમે તે હોય, પણ કોમમાં કોઈ શરમ ના આવે.
તમે એના તો પરિણામ છે, પણ આ
ખોટું તમે મોટું મોટી ફાળવાની નહીં તમારે, કહી દીધું પાછું.
એ વાત
અને અમારા આગળ તો લગી રે નહીં, તમને કહી દીધું પાછું.
વાત સાચી હે. આ ગોબરે કેવું થયું ખબર?
તું તો સાલ લેવી તો લો, ના લેવી તો કોઈ નહીં, અમારું લેવા દેવા કો.
તમારી બેસે પૂછે મળશે, અમારે તો શું
ના ના,
હા તમારે પેજો પૂછે મળશે, અમારે કોઈ લેવા દેવા ખરું કોઈ?
લે દેવા.
આ ગોબરે કેવું થયું ખબર? આપડે વટના મારે ગાજર ખાવા પડ્યો હારો યાર.
તાણી સાર વાટવી હોય તો વાટી આવવાની, અમે નહીં વાટી આવતા જઈને.
આ તો થોડા મેં
આ વટમો ને વટમો બોલી ગયા હો, અને પછી આ બે હાવે જો દાંતડું
તાણી
આ તો હાવા જણ ડોશીએ ધોળાયેલા તેમાં સર
લઈને આયા.
ઓવે ઓવે
વાઢવા આયેલા આયા.
એટલા તા આ ખરા બપોરે લેવા.
બંધ થાકી લે હવે.
અલ્યા ડોશી તાવ આવ્યો યાર.
કશું તાવ આવે ને એ ડોશી ઘેર ઉપાડી ઘેર ફર, અમે જોઈએ.
એટલે જોઈ હતી મેં તો આ
શું
તાણી
બે ની ડોશો ગામમાં રખડતી હતી.
એ તો પાલે લેવા જીતી યાર, ચામાં ખાવા.
એટલે કોઈ પાલે લેવા જી નહીં,
લે માર તો દહીણું લેવા જઈ હતી.
એટલે કોઈ દેણું લેવા જી નહીં ને એ અમારા ઘેર આવીને ચા પીતા હતા, બધા વાતો કરતા હતા.
એટલા તમે હેતરમાં આયા.
ઓહો, તાન
તાણી
લે યાર, તાર જોશી લેટવી યાર, ચા પીવાય હોય ને ઘેર જાય.
તાર ડોસી નહીં પાર્લે લઈને જઈ વાત કરી તો એને હાલ તો કઈ હારે સારું હોય તો વટમાં આવીને બધું બોલી જ જવાય.
એ તો અમાર ઘેર જી છે.
હા હવે બોલ્યા કોઈ વાંધો નહીં, તાર કોમ તો કરાય, કોમમાં કોઈ મેળો નહીં. આ તમે જોવા હતા કે કેવા સારા વાટે, આ તો અમને કીધું ભૂંડનું એટલા મેં જોવા હતા.
બે પગાર ભૂંડ હતા.
હા, નકર બે પગાર ગુંડો થી આયા હવે ને હવે.
પણ ચોખવટ પાડવી હતી કે બે પેલા ગોબરે ગટુ જ્યાં હી કે સાર વાટવા તો આટલું બધું લોબુ ના થોત.
હા
લે પણ તમે હવારે આટલું બધું લોબુ ના કર્યું હોય તો તાન
તો આમાં આવે યાર.
હા
હા,
કે અમે કાળજાના કટકા સારે ના અડી, દાંતરે ના પકડીને આ લઈને આયા લો દાંતડાને.
હાલે હોય સિંહનું કાજુ ફીટ કરેલું પાવ.
અલે આ સિંહનું એટલા વાર સાર વાટે હ.
હા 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 જોયા છીએ તમારા જેવા ઘરમાં પહેરીને તો આટલો અવાજ આવતો નહીં.
હા
મનારી થઈ જાય.
તો
હા તો દીપડાનું કાળજું રાખવું.
એટલે કપૂરજી હેડો હવે ઓન વાતે શું ચડવાનું હોય
લ્યો સાર લઈને જોડો
લડો
તાણી ભાઈ.
તાન, ડોશી વાટ જોતી છે.
હા ચાલ લઈને ભેંસો નાખો તો હોજે દૂધ ભેગા થો, નકર પછી ચા ના નહીં કશે નહીં રહો પા
હા
ભાઈ પા ડોશી ફટાફટાવશે પાહી.
તમે. ઓવે
હા લો અમે જઈએ તાન.
ના ના
એટલે ચોકી યાર
લડો વિષ્ણુજી.
થપડાવો યાર.
લડો.
લડો લે. હા મોટી
હા મોટી મોટી
અમાર તો તમારે જેવું તે ડોશી થપડાવો, હાલે ભાજી નાખું પાહો.
મોટી ફેક્ટરી.
તાણી હા તો હવે
આ તો એને તાવ આવ્યો પાવ, સાચું કહું હું એમને ના આવું પાવ.
તું જાની યાર તાવ ને બાવ તાવ ને વાઈટ હવે આપણે બે ગુનામાં જ છે. હવે હવે જઈએ બોધીને.
હમણાં હોત લે તન બોધીને આગળવાન કરો.
આવો હાડો.
ગફુરજી બહુ મોટો ના મારવી જો પછી આવું થાય.
હોય ને તાન.